નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 8 અને વિષય ગુજરાતીના વાર્ષિક પરીક્ષા એટલે કે તારીખ 16/4/2025ના રોજ સંપૂર્ણ કુલ ગુણ 80નું આદર્શ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. લેખકે નવા સંકલ્પો ક્યારે કરે છે અને નવા વર્ષના સંકલ્પો પાઠના આધારે સમજાવો. તો લેખક જે છે એ નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે. જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? એકવાર એમને માથે કેવું સંકટ આવી પડ્યું? તો જગમોહનદાસ સટ્ટાનો ધંધો કરતા હતા અને એકવાર એમના માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમના સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટરગાડીઓ અને ઘરની અનેક કિંમતી વસ્તુઓ વેચી નાખવી પડી. એમની સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા જોત જોતાની અંદર પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયા. પ્રશ્ન નંબર 3, જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરો? તો જગમોહનની જગ્યાએ અમે હોત તો અમે કદાચ દુઃખમાં ડૂબી ગયા હોત. ચંદા કઈ શરતે સાંઢને નાથવા તૈયાર થઈ? તો ગામના લોકો મૂછો મુંડાવે એ શરતે ચંદા સાંઢને નાથવાનું કામ કરવા તૈયાર થઈ. પ્રશ્ન નંબર 5, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શું ફાયદો થાય છે? તો માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ જે છે એ વધુ ખીલે છે. પ્રશ્ન 1 બ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. શરૂઆત કરીએ ગઝલના કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે અને સવાયું કરીને એની સોગાત આપવા માંગે છે. પ્રશ્ન નંબર 3, અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? તો ટેબલ ઉપર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. પ્રશ્ન નંબર 4, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો શ્રી કૃષ્ણને 8 પટરાણીઓ હતી. નંબર 5, દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાના બદલે પુરુષાર્થ કરવો જોઈએ. પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના બે વાક્યની અંદર ઉત્તર લખો. અંજન કિન્નરી પર ખીજાયા પછી કેવી લાગણી અનુભવે છે? તો અંજન કિન્નરી ઉપર ખીજાયા પછી બહેનને દુભાવ્યાની લાગણી જે છે તે અનુભવે છે. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? તો વલ્લભભાઈને મિત્રો ગાંધીજીએ સરદારનું બિરુદ આપ્યું અને બારડોલીની લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર તો વલ્લભભાઈ છે.
વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે, તેવું લેખિકા કોના સંદર્ભે કહે છે અને શા માટે કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આપણે અહીંથી લખીશું. પ્રશ્ન 2નો બ, નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. વિદાયની આગળની રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તો વિદાયની આગળની રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજા દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનું હતું. હવે સુમસામ ઘરમાં તેમણે સંતાનો વગરનું પોતાનું એકાંકી જીવન વિતાવવાનું હતું. પ્રશ્ન નંબર 2, પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કવિ પોતાની બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને સુંદર બનાવવાનું કહે છે. વ્યક્તિના અંતઃકરણને સુંદર બનાવવાની કવિ વાત કરે છે. તમારા ઘેર આવેલા અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? તો મારા ઘેર આવેલા અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે અને મીઠો આવકાર આપવામાં આવે છે. એને પ્રેમથી ચા, પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન પણ જમાડવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 મિત્રો, તમારે 3-4 વાક્યમાં જવાબ લખવાનો છે અને એક પ્રશ્ન જાતે તૈયાર કરવાનો છે કે વલ્લભભાઈની રમૂજ વૃત્તિ કયા કયા પ્રસંગમાં આપણને જોવા મળે છે? લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો તે પણ આપણે લખવાનું છે. વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, આ વિધાન સમજાવો. મિત્રો, જે ચંદાએ આખલાને પકડ્યો છે તેને સંપૂર્ણ તમારે અહીં મિત્રો આ રીતે જવાબમાં લખવાનો છે. નીચેના પ્રશ્નોના 8-10 વાક્યની અંદર લખવાનો છે. આપણે આતિથ્ય ધર્મ કઈ રીતે બજાવવો જોઈએ? આવકારો વજનના આધારે સમજાવો. ત્યાર પછી તમારે અહીં વિદ્યાર્થી મિત્રો કાવ્ય પંક્તિ અથવા તો સુવિચાર છે તેનો ભાવાર્થ સ્પષ્ટ કરવાનો છે. આવ નહીં આદર નહીં નહીં નહીંનોમાં ને તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. તો મિત્રો, આપણે પંક્તિનો જે અહીં સંદર્ભે સંપૂર્ણ મિત્રો જવાબ લખ્યો છે. નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. વિદ્યાર્થી મિત્રો, આપણા જીવનમાં સંપૂર્ણ આઝાદી સ્વરૂપે તમારું નિશાન જે છે અચૂકપણે ઊંચું હોવું જોઈએ. નીચું આપણે નીચા નિશાન જે છે ક્યારે તાકવાનું નથી. ત્યાર પછી વાત કરીશું નિબંધની. તો નિબંધ ભણતરનું માધ્યમ તો ગુજરાતી છે અથવા તો પુસ્તકોની મૈત્રી. તો આપણે પુસ્તકોના જે મુદ્દા આપ્યા છે એ મુદ્દા પ્રમાણે સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો અહીં સમજણ શક્તિ સાથે આપણો જે છે તે નિબંધ લખેલો છે. તમારે પણ આ પ્રકારે નિબંધ લખવાનો રહેશે અથવા તો વાત્સલ્ય મૂર્તિમાં. નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. તમે વાંચેલો અથવા સાંભળેલો ટચુકાઓ એટલે કે જોક્સ તમારે અહીં લખવાના છે. એકવાર બાપુ બેંકમાં પૈસા જમા કરાવવા ગયા. ઓફિસર કહે કે નોટ ફાટેલી છે, બીજી આપો. તો બાપુ કે હું મારા એકાઉન્ટમાં જમા કરાવું છું, ફાટેલી હોય કે નવી, તારે શું? બીજો છે, પાપા તું મેથ્સના સવાલ બેડ ઉપર બેસીને શા માટે કરી રહ્યો છે? તો બાળક કહે છે કે તમે તો કહ્યું હતું કે ટેબલની મદદ વગર આ સવાલ સોલ્વ કર. તો કે તમારે જાતે કરવાના છે, એટલે એ સમજે છે કે ટેબલના બદલે પોતે ખાટલા ઉપર બેસે છે. ગદ્ય સમીક્ષાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાનો કિશોરલાલ મશરૂવાળાનો અભ્યાસ મહત્વનો ફકરો આપેલો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપીશું. આપણે અભ્યાસનું મહત્વ શા માટે સ્વીકારીએ છીએ? તો જવાબ આવશે કે અભ્યાસ વિના સંસ્કાર દ્રઢ થતા નથી, તેથી આપણે અભ્યાસનું મહત્વ સ્વીકારીએ છીએ. પ્રશ્ન નંબર 2, દરેક ક્રિયા કઈ ત્રણ રીતે કરી શકાય છે? તો દરેક ક્રિયા આ ત્રણ રીતે કરી શકાય છે: ભયથી, લાલચથી અથવા તો પ્રેમથી. નંબર 3, કઈ રીતોની અંદર અભ્યાસ કરનારની વિવેક બુદ્ધિને ખીલવવી નથી પડતી? તો ભયથી કે લાલચથી અભ્યાસ કરાવવાથી જે રીત છે એમાં અભ્યાસ કરનારની વિવેક બુદ્ધિ ખીલવવી પડતી નથી. નંબર 4, ભયથી કે લાલચથી પડેલી ટેવો ક્યારે નાશ પામે છે? તો ભયથી કે લાલચથી પડેલી ટેવોમાંથી જ્યારે વિશ્વાસ ઉઠી જાય છે ત્યારે ઘણા લાંબા સમયથી પડેલી ટેવો પણ થોડા સમયની અંદર નાશ પામે છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો અભ્યાસની રીતો આપણે મિત્રો આપી શકીશું. ત્યાર પછી તમારે વિદ્યાર્થી મિત્રો અહીં શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. તો નવી પરણેલી સ્ત્રી તો નવોઢા, વિધવા સ્ત્રીની નામની આગળ લગાડતો શબ્દ તો ગંગા સ્વરૂપ, ગ સ્વરૂપ આપણે ટૂંકમાં લખીશું. દ્વંદ્વ સમાસ ઓળખાવાના છે. તો તેઓની મિત્રતા તો કૃષ્ણ સુદામા જેવી હતી, તો કૃષ્ણ સુદામા. ભાઈ બીજ એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે, તો ભાઈ બહેન. સરનામે, આંગળી, લાભ, કમાળ અને સ્નેહ. તો આને આપણે વિદ્યાર્થી મિત્રો કક્કાવારી એટલે કે જે શબ્દકોશ છે શબ્દકોશ પ્રમાણે ગોઠવવાનો છે. તો આવશે આંગળી, કમાળ, લાભ, સરનામે અને સ્નેહ. પક્ષી, તો એના આધારે એક વાક્ય બનાવવાનું છે, તો પક્ષીઓને ચણ નાખવી જોઈએ. વૃક્ષો, આપણે વૃક્ષો વાવવા જોઈએ. નદી, માલણ નદી મારા ગામમાં આવેલી છે. શમણું, સમાનાર્થી શબ્દ શું થાય? સપનું. પ્રકૃતિ તો થાય કુદરત અથવા નિસર્ગ. હવે વાત કરીશું વિરુદ્ધાર્થી શબ્દની. તો શુભ તો અશુભ, પરાક્રમ તો આવશે કાયરતા, ગળથૂંથી તો એનો મિત્રો આપણે સાચો શબ્દ જો જોડણી પ્રમાણે જોઈએ તો ગળથૂથી આમ લખાશે, સંસ્કાર આ પ્રમાણે લખાશે, માતૃભાષા આ પ્રકારે લખાશે અને શિરામણ આ પ્રકારે લખાશે. જવાબમાં છે એ સાચા છે. સૂચના મુજબ કરવાનો છે. માયા મૂકવી તો તેનો અર્થ શું થાય? તો સ્નેહ અથવા તો મમતા જે છે છોડવી. દરેક વ્યક્તિએ મૃત્યુ પહેલા સંસારની માયા મૂકી દેવી જોઈએ. માત, તો વ્યસનોને માત કરીએ તો જીવન સુધરી જાય. સોગાત, પ્રિયાને એના જન્મદિવસ ઉપર ઘણી સોગાત એટલે કે ભેટ અથવા તો ઇનામ અથવા તો મિત્રો એને કોઈ ગિફ્ટ આપી. રાષ્ટ્રભાષા તો એ મિત્રો તત્પુરુષ છે. સ્વતંત્રતા સંગ્રામ તો એ મધ્યમ પદલોપી છે. દેશભક્તિ તો તત્પુરુષ આવશે. ગળથૂથીમાંથી મળવું તો એનો અર્થ શું થાય? તો જન્મથી મળવું. બાળકને સારા નરસા સંસ્કારો એની ગળથૂથીમાંથી મળે છે. હૈયે તેવું હોઠે આવવું તો મનમાં હોય તે બહાર આવવું. પ્રીતિને પાઉંભાજી ખાવાની ઈચ્છા થઈ એટલે હૈયે તેવું હોઠે આવી ગયું. ફરફરવું તો રવાનુકારી શબ્દ છે મિત્રો. ઢીલો ઢસ એ દ્વિરુક્ત શબ્દ છે. હણહણાટ એ રવાનુકારી છે અને કલકલિયો એ પણ રવાનુકારી છે. તો જો અવાજ હોય તો એને આપણે કહીશું રવાનુકારી અને મિત્રો એકના એક શબ્દ બે વખત વપરાયા છે તો એને કહીશું દ્વિરુક્ત શબ્દ.